નમસ્કાર ખેડૂત મિત્રો, હું વાળા જોરુ ઝાયડસ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વતી આપ સૌ ખેડૂતભાઈનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ એક અ, ખેડૂતની મુલાકાતે કે જેમણે પોતાના ઘઉંના પાકમાં ઝાયટોનિક એમનો ઉપયોગ કરેલો છે. તો સાંભળીએ તે ખેડૂતભાઈ પાસેથી. તમારું નામ?
મારું નામ મુકેશ મુકેશભાઈ કાળાભાઈ રાદડિયા, ગામ જામકા, તાલુકો જિલ્લો જુનાગઢ.
બરોબર.
અને મેં ઝાયટોનિક ઓણ વાપરેલું છે, ઘઉંમાં વાપર્યું છે ને તુવેરમાં વાપર્યું છે. તો મૂળનો વિકાસ એમાં સારો છે ને નથી નાખ્યું ને એમાં મૂળમાં બહુ નથી, મૂળ લાંબા છે, ઓના ટૂંકા.
ઝાયટોનિક નાખેલું છે એના મૂળ વિકાસ સારો.
હા, ઝાયટોનિક, હા, એનો વિકાસ સારો.
તો અ, આ જે દેખાય
એ ઝાયટોનિક વિનાના.
આ ઝાયટોનિક અ, વગરના છે, બરોબર. આ આ ત્રણ કેરામાં નથી નાખ્યું ને તમે?
નથી નાખ્યું.
બરોબર. અને અહીંથી જે આ દેખાય આમાં ઝાયટોનિક નાખેલું છે.
હા, એ આમાં ઝાયટોનિક નાખેલું.
તો ખેડૂત ભાઈઓ જોઈ શકો છો કે આ ઘઉંમાં ઝાયટોનિકનો ઉપયોગ કરેલો છે, બરોબર. અને અહીંથી ઝાયટોનિકનો ઉપયોગ કરેલ નથી. તો કેવું લાગ્યું મુકેશભાઈ તમને?
મને સારું લાગ્યું. ખાતરની ઓછી જરૂર પડી.
બીજા ખાતરની ઓછી જરૂર.
ઉરિયા હસોડું નાખ્યું જ નથી.
બરોબર છે,
ઉરિયા નથી નાખ્યું.
બરોબર છે. આજે આ મૂળ દેખાય
આ ઝાયટોનિક નાખેલું છે.
આ ઝાયટોનિક નાખેલું છે,
આ ઝાયટોનિક વિનાનું છે.
આ ઝાયટોનિક વગરનું છે. આ જે છોડ દેખાય એમાં નથી વાપરેલું, આમાં ઝાયટોનિક વાપરેલું છે. તો મૂળનો વિકાસ સારો થયો. પછી તમે બીજા કયા પાકમાં વાપર્યું?
આ તુવેરમાં જ, બીજે ક્યાંય ઓણ મૂળી જ કર્યું છે.
બરોબર. તુવેરમાં અને આ જે ઘઉંમાં, બરોબર. તો વિકાસ કેવો શરૂઆતથી કેવો રહ્યો એમ?
મને તો સારું લાગ્યું. હા,
બીજા ખેડૂત ભાઈને શું ભલામણ કરશો?
એને કાંઈ ન ભલામણ કરવાની હોય, એને વાપરવું એ વાપરે, ન વાપરે તો આપણા હાટું નથી કોઈ વાપરતા.
બરોબર. તમને સંતોષ થયો પૂરો?
હા,
ઓકે ઓકે.
હજી તમને ઝાયટોનિક નાખ્યા વિનાની તુવેરની હારી બતાડું. હાલો.
એમ.
હા હા.